લોકસભાની ચૂંટણી નજીક આવી રહી છે. જેમ જેમ નજીક આવી રહી છે તેમ તેમ રાજકીય પક્ષો પણ પોતાના લક્ષ્ય તરફ આગળ વધી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ દ્વારા લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં રાખીને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા બાદ હવે વધુ એક યાત્રા કાઢવાની જાહેરાત કરવામાં આવી છે. કોંગ્રેસે આ યાત્રાને ભારત ન્યાય યાત્રા નામ આપ્યું છે, જે ચૌદ જાન્યુઆરીથી શરૂ થશે અને વીસ માર્ચના રોજ સમાપ્ત થશે. મણિપુરથી ગુજરાત થઈ મુંબઈ સુધીની આ યાત્રામાં કોંગ્રેસ છ હજાર ને બસો કિલોમીટરનું અંતર કાપશે. આ યાત્રા ચૌદ રાજ્યોના પંચ્યાસી જિલ્લાઓની નેવું લોકસભા બેઠકોને કવર કરશે, જે બસ દ્વારા કરવામાં આવશે. ઉલ્લેખનીય છે કે રાહુલ ગાંધીએ પગપાળા ચાલીને ભારત જોડો યાત્રાને કવર કરી હતી. ત્યારે હવે ભારત ન્યાય યાત્રામાં લોકોનું શું કહેવું છે તે એકવાર સાંભળી લઈએ.
ભારત દેશની અંદર જે ભારત જોડો યાત્રાના અદ્ભુત સમર્થન બાદ જ્યારે રાહુલ ગાંધી ન્યાય યાત્રા નીકાળી રહ્યા છે, તેને એક આજનો યુવા એટલે આજનો વિદ્યાર્થી જે બેરોજગાર છે એ યાત્રાથી કંઈક મળશે. યુવાઓના પ્રશ્નો રાહુલ ગાંધી એક ગામડે ગામડે જશે અને ત્યાંના વિદ્યાર્થીને શું, ત્યાંના યુવાને શું બેરોજગારી, આ બધા મુદ્દાઓને જાણશે અને એ મુદ્દો આજે દેશની સમક્ષ મૂકશે. એટલે ક્યાંક ને ક્યાંક આ ન્યાય યાત્રાથી દેશના યુવાઓ, દેશના વિદ્યાર્થીઓને, દેશની મહિલાઓને ઘણો બધો ફાયદો થશે, કારણ કે આજનો દેશનો યુવા બેરોજગાર છે. આજના દેશના યુવાને કોઈ સાંભળવા તૈયાર નથી, ત્યારે આ ન્યાય યાત્રાથી દેશના યુવાને ક્યાંક ન્યાય મળશે એવી આશા સાથે અમે જોઈ રહ્યા છીએ.
એ જોઈએ છીએ અમે એવી રીતે કે કે રાહુલ ગાંધીજી આવશે તો એમાં કંઈ કામમાં ને મોંઘવારી ભથ્થામાં જે ચાલુ થશે તો રાહત મળશે પબ્લિકને બધાને. જે રાહત જે મળવાની છે એ બધી રાહતો મળવાની છે. એના અંદર બધું જે રાહુલ ગાંધી જે યાત્રા પર નીકળશે એ દરમિયાન એવું છે કે કોંગ્રેસના જેટલા બી કાર્યકર્તા છે એ બધા આપવા માટે સંપર્ક બેઠા છે અને આ સત્તામાં કોંગ્રેસ આવવાની શક્યતા પૂરેપૂરી જણાવે છે.
એમની જે યાત્રા છે એ યાત્રા એકસો ને ઓગણચાલીસમી સ્થાપના દિવસ તરીકે અને યાત્રાને અંદર જેટલા કોંગ્રેસી તેમજ મહાનુભાવો એની સાથે જોડાય અને એ યાત્રાને સફળ બનાવે અને નાગરિક જે હિન્દુસ્તાનની પબ્લિક છે એને સમજવાની શક્તિ આપે અને રાહુલ ગાંધીને યાત્રાને મજબૂત કરે અને આવનાર ટાઈમના અંદર કોંગ્રેસની સરકાર બને તેવી અમારી ઈચ્છા છે.
નાનકડા કાર્યકર્તાના હિસાબે જોઈએ તો બહુ જ મોટો ફરક પડશે, કારણ કે લોકો બહુ જ કંટાળેલા છે, થાકેલા છે, હારેલા છે. આખી એજ્યુકેશન સિસ્ટમ ખાડે ગયેલી છે, લોકોને મોંઘવારીથી ત્રસ્ત છે લોકો. અને જ્યારે ઘેર ઘેર આ પહોંચશે યાત્રા, પાસઠસો કિલોમીટરની યાત્રા જે લાંબી રાહુલ ગાંધીજી કરી રહ્યા છે મહારાષ્ટ્રમાં, એનો એન્ડ આવશે અને એ જે મણિપુરથી ચાલુ કરે છે, મણિપુરની અંદર તો આપણે જોયું જ છે કે મોદી સાહેબ ગયા જ નથી. એ મણિપુરની અંદર જ્યારે રાહુલ ગાંધી જશે ત્યારે ચોક્કસ અમને લોકોને લોકસભામાં ફેર પડશે, પડશે અને પડશે જ.
પહેલી પહેલી જે યાત્રા યાત્રા કાઢી એમાં ફરક પડ્યો, બરાબર. બીજી આવે છે એમાં ઘણો ફરક પડશે, કારણ કે લોકો હવે કંટાળી ગયા. લોકોને ન્યાય જોઈએ. મોંઘવારી એક વખત સિલિન્ડર પર મોંઘવારી થોડા ઓછી કરી તો બીજા પર ક્યાં ના કરી? બીજા ઘઉં, ચોખા, બાજરી, તેલ એમાં ક્યાં હોય? સિલિન્ડર ઉપર દસો રૂપિયા ઓછા કર્યા, લોકો ખુશ થઈ ગયા. લોકોને સમજણ પડતી નથી, બરાબર. આ પ્રમાણે એટલે આગામી જે યાત્રા નીકળે એમાં ખૂબ સાથ સહકાર આપીશું અને અમે જોડાઈશું અને જોડીશું લોકોને.
રાહુલ ગાંધીએ સખત મહેનત કરી અને મોંઘવારી વિરોધ અને ગરીબોના માટે ન્યાય મળે એ માટે ચૌદ જાન્યુઆરીથી ન્યાય યાત્રા ચાલુ કરી રહ્યા છે. જ્યારથી સિત્તેર વર્ષમાં આ લોકો કહે છે કે કોંગ્રેસે કશું કર્યું નથી, બાકી આ લોકો બે હજાર ચૌદ પછી ભારત દેશને સિત્તેરથી એંસી વર્ષ પાછળ લઈ ગયા છે. આટલી મોંઘવારી થઈ ગઈ છે કે મોંઘવારી સીમાચરણ પર પહોંચી ગઈ છે અને હવે પબ્લિકની અંદર એક જાગૃતતાને આવી ગઈ છે કે એના માટે રાહુલ ગાંધી આ જો ન્યાય યાત્રા કે પબ્લિકને ન્યાય મળે, મોંઘવારી ઓછી થાય, રોજગાર મળે, શિક્ષણ મળે, આના માટે આ રાહુલ ગાંધી જો કામ કરી રહ્યા છે એ બહુ સખત કામ કરી રહ્યા છે. અને કોંગ્રેસના એક એક કાર્યકર્તા રાહુલ ગાંધીના ખભે ખભે મળાવીને મણિપુરથી જે આ ન્યાય યાત્રા ચાલુ થવાની છે, અમે બધા એમને સાકાર આપીએ છીએ અને આપીશું. કેમ કે હવે દેશ સિત્તેર વર્ષથી એંસી વર્ષ પાછળ જતું રહ્યું છે, જે કોંગ્રેસના જમાનામાં ના હતું. આ બીજેપી સરકારે બીજેપી સરકાર આએ દિન આવેદન આપે છે કે કોંગ્રેસે સિત્તેર વર્ષમાં કંઈ કર્યું નથી, પણ તમે તો સિત્તેરથી એંસી વર્ષમાં આખો દેશ વેચી માર્યો છે, પ્રજાને વેચી મારી છે. હવે આ મોંઘવારી કયા સીમાચરણ પર પહોંચશે એ જનતાને જોવાનું છે. અને રાહુલ ગાંધી એમના માટે ન્યાય યાત્રા કરી રહ્યા છે કે જનતાને ન્યાય મળે, ના આ અંધી અને બેરી સરકાર કંઈક કરે જનતા માટે, એના માટે ન્યાય યાત્રા રાહુલ ગાંધી કરી રહ્યા છે. અને અમે કોંગ્રેસના એક એક કાર્યકર્તા ખભેથી ખભે મળાવીને કોંગ્રેસના સાથે છે ને અમને કોંગ્રેસ અમે કોંગ્રેસ પાર્ટીને જીવિત કરીશું. આવું નહીં, કોંગ્રેસ હજી બહુ જૂની, આજે એકસો ને ઓગણચાલીસ એકસો ને ઓગણચાલીસ સ્થાપના દિવસ છે કોંગ્રેસનો, ને આ કામ થઈ રહ્યું છે. ન્યાય યાત્રા બહુ સંપૂર્ણ થશે ને સફળ થશે. જય હિન્દ, વંદે માતરમ.
અ, અમને તો ખૂબ જ ગર્વ થઈ રહ્યો છે કે રાહુલજી આજે દેશમાં જે શાસન ચાલી રહ્યું છે, જે લોકોને ન્યાય નથી મળી રહ્યો, એના બાબતે ફરીથી પાસઠસો કિલોમીટરની યાત્રા કાઢશે. અમે તો ખૂબ જ ગર્વ અનુભવીએ છીએ અને અમે તો ઉત્સાહિત છે કે આ યાત્રા ગુજરાતમાં પણ આવવાની છે. મણિપુરથી શરૂ થઈને મહારાષ્ટ્ર સુધીની પાંચસો કિલોમીટરની યાત્રા છે, એમાં ચૌદ રાજ્યો આવી જવાના છે. અને આપે જોયું હશે કે એની પહેલાં રાહુલજીએ કન્યાકુમારીથી કાશ્મીરની જે યાત્રા કાઢી એ ભારત જોડો યાત્રા હતી, જે લોકોની અંદર ભેદભાવની ભાવના ભરીને જે નફરતની રાજનીતિ થતી હતી એની સામે લોકોમાં મોહબ્બતની રાજનીતિ, મોહબ્બતની દુકાન ખોલવાનું કામ રાહુલજીએ કર્યું હતું. અને હવે એમને જ્યારે સમગ્ર દેશમાં જોયું કે લોકોને ન્યાય નથી મળી રહ્યો, પોતાના પ્રશ્નો માટે લોકોને લડત કરવી પડે છે અને લડતના માધ્યમો પણ આ સરમુખત્યાશાહીની સરકારે બંધ કરી દીધા છે, ત્યારે લોકોની વચ્ચે જઈને લોકોના પ્રશ્નો મુદ્દે લડત આપીને ન્યાય અપાવવાનું કામ કરશે અને અમને ગર્વ છે કે અમે પણ એના સહભાગી બનીશું. અમારા માટે સૌથી ગૌરવની વાત છે.
ન્યાય શાના માટે જોઈએ? પહેલી વાત એ છે કે ન્યાયયાત્રા કેમ કાઢી કોંગ્રેસે અને રાહુલજીના નેતૃત્વમાં? કે કે અન્યાય થઈ રહ્યો છે આ ભારત દેશને, ભારત માતાને, જેને ભારત માતા કે જે બોલાવે છે એ ભારત માતાને આ લોકોએ આઝાદી પહેલાં ગુલામીમાં સબર દીધી ત્યારે ક્યાં ક્યાં ગયા હતા લોકો? બીજું કે જે સમાજ જે છે, આ ભારત દેશ જે છે એ યુવાનો, મહિલાઓ, કિસાનોનો બનેલો દેશ છે, તો એમના માટે તમે શું કર્યું? તમે સ્લોગનો આપી દો છો કે ચાર જ જાતિ છે, ગરીબ અને મહિલા અને કિસાન અને યુવાનો, પણ એમના માટે કર્યું શું તમે? તમે કંઈ કંઈ જ નથી કર્યું. એટલા માટે જ એને કહે કે ન્યાયયાત્રા એટલા માટે છે કે દેશ બચાવો, મોદી મુસીબત હટાવો. એક જ મુખ્ય આખા આખો થીમ જેને કહીએ ને યાત્રાનો, કે દેશ બચાવો, મોદી મુસીબત હટાવો. કેમ કે તમે ગુજરાતનો દાખલો લો કે ગુજરાતનું મોડલ કહે છે મોદી, તો તમે બે હજાર એક પહેલાં આજે યુવાનો, કિસાનો અને મહિલાઓ માટે શું કર્યું મોદીએ? એક બે હજાર એક પછી સીએમ તરીકે અને પીએમ તરીકે, તો ગુજરાતમાં તમને દેખીતું દેખાય છે કે યુવાનોને જોઈએ શિક્ષણ અને રોજગાર, તો એના માટે શું કર્યું કે જેટલી બી પ્રાઇવેટ સ્કૂલો અને કોલેજો ખોલવા દીધી મોદીએ, સરકારી સ્કૂલો અને કોલેજો ખોલી નથી. એટલે મધ્યમ વર્ગને ગરીબ વર્ગના છોકરાઓ, યુવાનો શિક્ષણ લઈ શકતા નથી, અથવા તો બહુ જ એમને આર્થિક એ થાય છે, ભેગા કરતા જ એને કે બહુ મુસીબત થાય છે, અર્ધમાંથી એમને શિક્ષણ છોડવું પડે. રોજગાર માટે તમે જુઓ, ગુજરાતની અંદર એકસો અઠ્યાસી જીઆઈડીસી હતી બે હજાર એક પહેલાં. બે હજાર એક પછી આજ સુધીમાં તમે જીઆઈડીસી તમે જોશો તો એક પણ ઉમેરો કર્યો નથી. એટલે કે યુવાનો માટે કે રોજગાર માટે કે શિક્ષણ માટે કર્યું નથી યુવાનો માટે. એ જ પ્રમાણે તમે કિસાનોનું જુઓ તો ગુજરાતમાં જેટલા બી ફર્ટિલાઇઝરના કારખાના છે એ બધા બે હજાર એક પહેલાં બનેલા છે. બે હજાર એક પછી તમે એક કારખાનું બતાવો કે મોદી સરકારે અથવા તો પછીની ગુજરાતની સરકારે કોઈ ખાતરનું કારખાનું બનાવ્યું હોય. પાણી માટે આ ગુજરાતને પાણી જે મળે છે પીવાનું પીવાનું અને સિંચાઈનું, તો એ બસો સાત ડેમ છે ગુજરાતમાં. બસો સાત ડેમ બે હજાર એક પહેલાં બનેલા છે, બે હજાર એક પછી એક પણ બન્યો છે? નથી બન્યો. તો તમે કયો વિકાસ કર્યો તો બે હજાર એક પછી? એ જ પ્રમાણે મહિલા, ગામડાઓમાં મહિલાઓ અત્યારે આ દૂધની ડેરીઓ ચૌદ ડેરી છે ગુજરાતમાં, એ ચૌદ ડેરીમાં બે હજાર એક પછી મોદીજીએ એક પણ ડેરીનો ઉમેરો કર્યો નથી. એટલે મહિલાઓ માટે બી કશું કર્યું નથી, ખાલી વાતો જ કરી છે અને મોટા મોટા જેને ફડાકા જ માર્યા છે.